જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે જીદ આગળ તર્ક નકામો. એક વખત એક નદી કિનારે ચાર દેડકા એક લાકડાના ઢીમચા ઉપર, એક ટુકડા ઉપર બેઠા હતા. એવા સરસ મજાના હવા ખાતા હતા અને ડ્રાઉ ડ્રાઉ કરતા હતા. અચાનક એ લાકડાનું ઢીમચું નદીની અંદર ખેંચાવા લાગ્યું અને આગળ આગળ તરવા લાગ્યું. ત્યાં પહેલા નંબરનો ડેડકો બોલ્યો, જોયું ને, આ ઢીમચું કંઈક અલગ છે. બીજાના લાકડા ટુકડા કરતા આ કંઈક જાદુઈ લાગે છે. જુઓ તો, આ તરવા લાગ્યું, આ ઢીમચામાં ગતિ દેખાય છે. ત્યારે બીજો ડેડકો કહે, એ છાનો મનો બેસ, આ ગતિ છે ને એ લાકડાના ઢીમચામાં નથી, એ ટુકડામાં નથી, એ તો છે ને આ નદીનું પાણી ચાલે છે, નદીના પ્રવાહમાં છે, એટલા માટે આ લાકડાનો ટુકડો અંદર ખેંચાય છે. તરત ત્રીજો ડેડકો બોલ્યો, તમે બે ચૂપ રહો, તમને બેન શું ખબર પડે? નથી આ જાદુઈ લાકડું, નથી એમાં ગતિ, નથી આ પાણીમાં ગતિ, પરંતુ ગતિ તો ખરેખર આપણા વિચારોમાં છે. આપણે એવું વિચારીએ છીએ કે લાકડાનું ઢીમચું તરે છે, નદીનો પ્રવાહ ચાલે છે, એટલા માટે આ આપણને લાકડાનું કટકો ચાલતો દેખાય છે, એટલે ગતિ તો આપણા વિચારોમાં છે. ત્રણેય દેડકાઓ અંદરો અંદર ઝઘડવા લાગ્યા. પેલો કહે ગતિ લાકડાના ટુકડામાં છે, બીજો કહે ના, ગતિ નદીના પ્રવાહમાં છે, તો ત્રીજો કહે નહીં, ગતિ આપણા વિચારોમાં છે. તરત ત્રણેય દેડકાએ જોયું તો ત્રી ચોથો દેડકો એકદમ સાનો મનો બેઠો હતો, કશું બોલતો નહોતો. એટલે ત્રણેય પૂછ્યું, એટલે એ તું કેમ સાનો મનો બેઠો છો? સાચું બોલ, અમારા ત્રણેયમાંથી સાચું કોણ? ત્યારે ચોથા દેડકાએ ત્રણેયને કહ્યું કે જુઓ, સાંભળો, તમારા ત્રણેયની વાત સાચી છે. આપણા આ લાકડાના ટુકડામાં પણ ગતિ દેખાય છે, નદીના પ્રવાહમાં પણ ગતિ છે, આપણા વિચારોમાં પણ ગતિ છે. છતાં પણ પેલા ત્રણ દેડકા એકબીજાના વિચારોથી સહમત નહોતા. એમને તો પોતાની વાત જ સાચી મનાવી હતી. આથી કહેવા લાગ્યા કે હું સાચો છું, હું સાચો છું, અને આ ચોથો તો હાવ ખોટો છે. એમ કહી ત્રણેય ભેગા થઈ ચોથા દેડકાને ધક્કો મારી દીધો અને પાણીના પ્રવાહમાં ફેંકી દીધો અને ત્રણેય ઝઘડતા ઝઘડતા આગળ ચાલવા લાગ્યા. આમ ઘણી વખત માણસ એટલો બધો જિદ્દી બની જાય કે પોતાની જ વાત સાચી ગમે તે રીતે મનાવી. જ્યારે એમની સામે બીજો તર્ક મૂકવામાં આવે, શાણપણ દેખાડવામાં આવે, તો પણ ત્યાં શાણપણ ચાલતું નથી. ચોથા દેડકાએ શાણપણ બતાવ્યું, પરંતુ તેનું ફળ તેમને નદીમાં પડવાનું મળ્યું. આમ ઘણી વખત ઝઘડાની અંદર, જીદની અંદર બુદ્ધિ, તર્ક હારી જતો હોય છે અને અંતે જીદ જીતી જતી હોય છે. પરંતુ એ જીતથી જીતેલી જીત અંતે તો હાર જેવી સાબિત થતી હોય છે. એટલે જ ઘણી વખત ઝઘડા વખતે ઘણો બધો સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવે, પરંતુ કોઈ પક્ષ માનવા તૈયાર થતા નથી. પરંતુ જ્યારે ઝઘડો પૂરો થાય ત્યારે તમને તેમને સાચી વાત સમજાય, પરંતુ તે સમય ઘણો બધો પસાર થઈ ગયો હોય અને નુકસાન પણ થઈ ગયું હોય.